સમાચાર રામદેવરાથી સામે આવી રહ્યા છે. રામદેવરા ખાતે મોડાસા રામદેવરા બસનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જે પ્રકારે ગઈકાલે આ બસ મોડાસાથી રામદેવરા માટે રવાના થઈ હતી. મોડાસા ડેપો દ્વારા જે રેગ્યુલર શિડ્યુલ ગોઠવવામાં આવે છે અને તેને જ લઈને જે બસ છે તે વહેલી સવારે રામદેવરા ખાતે પહોંચી ત્યારે રામદેવરા ખાતે આ બસનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. રામદેવરાના જે રામદેવપીરના વંશજ છે ભાખરસિંહ તંવર અને અભયસિંહ તંવર દ્વારા બસને ફુલહાર અને જે વિધિ કરી અને આ બસનું સ્વાગત કરવામાં આવ્યું. તો ડ્રાઈવર અને કંડક્ટરને પણ ફુલહાર પહેરાવીને સ્વાગત કરવામાં આવ્યું. જે પહેલીવાર જે રામદેવરા ખાતે જે બસ પહોંચી, ભવ્ય ધરા પર આ બસ પહોંચતા ડ્રાઈવર અને કંડક્ટર સહિત જે દર્શનાર્થી જેટલા ભક્તો છે તેમનું પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે દર્શન કરવા માટેને પ્રથમ ટ્રીપમાં ગયેલા દર્શનાર્થીઓ છે તે પણ આ ખાસ પૂજા વિધિ સમયે હાજર રહ્યા. તો એક અનેરો ઉત્સાહનો માહોલ, કારણ કે મોડાસાથી રામદેવરા માટે પ્રથમ બસ જે રવાના થઈ અને આજે વહેલી સવારે તે રામદેવરા પહોંચતા ત્યાં રણુજા ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું.